ને આ ભાઈ તો ભાઈ ઘેરે ભાઈ ગયા.
ભાગવું મારે.
કેમ?
ભાગવું છે.
હું લેવા પણ યુટ્યુબર બનવું ને તો તારે હું બનવું? પેસોટી કોઈને ખાઈ જાય. મારા બાને છે ને ઘણી વાર છે ને ભાઈ પેસોટી ખાઈ જાય કાબા.
હા.
હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા મજામાં? આપણે મજામાં છે ને. અત્યારે છે ને હવાર હવારમાં છે ને ડાયરેક્ટ આવી ગયા આપણે ખેતરમાં, કારણ કે વાગી ગયા છે 10 ને 10 વાગે છે ને આપણે આવ્યા છીએ કપાસ વીણવા. તો ભાઈ છે ને એટલો ખૂણો છે હજી બાકી, તો એ કે છે ને એટલું બાકી છે. આ ભાઈની બધા કેદુના વીણે છે તો એ કાં હે વીણે દે ને આમ તો ભાઈ પાલટી બધી તો આઈલે આવે.
વીણું આવ્યો તો વીણી નાખશો. હા, હવે મહેમાન એલા આવે.
એ બધા છે ને ભાઈ વીણવા આવ્યા છે. આ નવા નવા ભવા આવ્યા છે, કારણ કે હું રોહિતભાઈ તો છે ને ભાઈ 2-3 દિવસે વીણીએ છીએ. પણ આમ તો આ આવી અમારા મહેમાન આવ્યા આદિભાઈ ની એ. આદિભાઈ આમ તો પાછા એ છે ને અત્યારમાં છે ને નવા નવા લુગડા પહેરીને તારથી ને આવ્યો તો ઓલા ભાઈ હતી.
હા, ભવા તો કાંઈ કાંઈ વીણાય તા.
આમ તો કાં આદિ કપા વીણવા આવ્યા હે? એ છે ને બોલે નહીં, આપણે વીડિયો લઈને એટલે બોલે નહીં. ને આ છે ને કેટલા સમય પછી આ કપા વીણવા આવી હે?
હા,
વીણી કે ખાલી આટો મારો?
વીણી હું આટો મારે.
હા હવે આટો મારવા આવેલી હો, એ વીણવાની આવેલી.
કઈ નહીં હો, એ ગદાર
શું કે હે?
એટલે ખાવ.
હા તો ભાઈ ઈ હાસુ બોલી ગયો. ઈ કે અમે બપોરે કપા વીણવા આવી ગયા, કારણ કે અમે છે ને ભાઈ 10 વાગી ગયા ને તેવા ઠેક અત્યારે કપા વીણવા આવ્યા. કારણ કે ઘેર થોડું ઘણું કામ હોય ને આપણે છે ને ભાઈ સવારમાં છે ને મોડું મોડું ઊભું થવાની ટેવ હોય, એટલે છે ને નવરા થાય તેવા આવવાનું હોય.
હા ભાઈ,
ફોન એક એને દવાનો, ચીક્કુ ખાવ હો, ચીક્કુ ખાવ ચીક્કુ. ના ભાઈ તો અત્યારે ઝપટ બોલાવો મીડ્યા કા.
વીણવા મીડ્યા છે.
હા તો વીણવા મળો ભાઈ. ને અમે છે ને ભાઈ વીણવા મળી હવે. આ તો ભાઈ નાનકા નાનકા ટેણિયા છે ને અમારે બે કપા વીણે. આમ તો ઓલા ભાઈ વીણે જો એક એક પૂમડું વીણી વીણી આ ઠેલી નાખવા મળે કેમ ને. આમ તો મોટા મોટા છે ને એ ભાઈ ભાગ ખાય ને નાના નાના છોકરા છે ને એને ભાગ ને ખાવો ને કપા વીણે. અમારે છે ને એવું છે કે હા ભાગ ખાતો ખાતો કપા વીણે. આમ તો ઓલો છે ને એક પેહી લઈ અહીં નાખવા આવશે. વાહ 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 ભાઈ અમારા મહેમાનને આજ કપા વીણાયો હો ભાઈ.
આગળ મારી ઠેલી ભરાઈ દા.
હે વાહ વાહ.
મારી ઠેલી ભરાઈ દા આગળ.
ને આમ તો આ બધા અહીં પોગી જાય, પણ આમ તો ઓલા આપણને તો હેઠે ને હેઠે ફાફા મારે.
તમે મૂકીને વી જા.
હા હા હો અમારો વીણીને બી આવ્યા અમે. અમે છે ને ભાઈ અમારા ભાગનો હતો ને એ વીણી લીધું, પણ એ છે ને તોય તે અત્યારે ફાફા મારે છે. ફેમિલી તો અત્યારે છે ને આપણે રમેશ પટેલ છે ને એની ઓલે આવ્યું છે હલર, તો એનો ફોન આવ્યો કે ઘડીક વાર આવો, હલર આવ્યું છે એને કઠોળ ને એવું બધું ભાઈ બોલે ને તો કઠોળ કાઢવાનું હતું ને એટલે મારે ફોન આવ્યો છે ને આવડા ભાઈ છે ને અત્યારે કપા વીણે છે, મારે તો જવું છે કા ભાઈ.
સાવ અમે વીણી રાખશો ધીમે ધીમે.
હા બસ ખાલી એટલો કપા વીણો ને તા ભાઈ છે ને હલર આવી ગયું ને એટલી એટલે હારું કરીને ઓલા બે ટેને તો ઓલા આપણે રંબે છે. તો આવડા કપા વીણે કલાક હાલે કે અડધી કલાક હાલે કંઈ નક્કી ન હોય. પછી જેટલી વાર હાલે એટલી વાર રહેવું પડશે, કારણ કે ના માણા અત્યારે ઓછા હોય ને એટલે જવું પડે. ફેમિલી તો મગ કાઢવા ગયેલો હતો, તો મગ કાઢવામાં તો ખાલી 6 કલાક હતી, પણ અત્યારે છે ને રહેવાતું નહીં ને એટલા મગ કરડે, કારણ કે છે ને આખા શરીરમાં છે ને ભાઈ ખંજવાળી એવી આવે ને સટપટે છે, નીકળી છે ને લાળો લાળો થઈ ગયો. તો હું કહું ભાઈ ઘડીક વાર હું કહું ખોટી થવું નહીં, ના ના છે ને એટલું બધું સટપટતો ને તે ડાયરેક્ટ હું વઈએ ભાઈ નાવા. તો લુગડા લીધા, હવે નાહી આવો ઘાય ઘામાં, કારણ કે કાળા ગજબના કરડે છે ભાઈ. આવો તો છે ને આપણે ડુંડા કાઢીએ ને તો એની ભકી આવી ન કરડે, એટલા મગ કરડે. કાબા
મગ કહેવાય ભાઈ લાવવા.
હા એમ દેશી ભાઈ મગ હોય ને કાળા ગજબના કરડે. કઈ નહીં ભાઈ નાઈ આવી પેલા. ફેમિલી તો મસ્ત મસ્ત ભાઈ છે ને સ્નાન કરી નાખ્યું છે ને, લાગી જશે ઘણી બધી વાર. ને આવડા છે ને ભાઈ જમવા આવી એવા, તો જમવા આવી એવા છે ને આજ ભાઈ છે ને જમવામાં બની ગયેલી છે દાળ, અડદની દાળ. ને આપણે છે ને અડદ કાઢવા ગયેલા હતા ને એવી છે ને આજે મગ કાઢવા ગયેલા હતા ને અડદની દાળ છે. ને છે ને ભાઈ ખીચડી બનાવી છે ગરમે ગરમ, અથાણું ને ગરમે ગરમ રોટી. બાકાજી કે બોલે દેવ. અમારા રોહિતભાઈ પાસે છે ને અત્યારે ડુંગળી મોળે છે તો ક્યાં ભાઈ?
છે દેવી તે મોલ નાખી.
હા એમ ડુંગળી છે ને ભાઈ, દાળ ને ડુંગળી ને રોટલો, ત્રણ વસ્તુ હોય ને એટલે મજા જ આવ્યા કરે. ને આ બે તો તાર ખાવાને ભાઈ?
મરસું ઘી ડુંગળી દૂધ.
હા હા ભાઈ તો વાટકા લઈને બી આવ્યા છે. તો ભાઈ છે ને આપી દીધું છે, જમી લઈએ. ફેમિલી તો ખાઈ પીને અમે છે ને ડાયરેક્ટ આવી ગયા કપ્પા વીણવા. ને અત્યારે છે ને ભાઈ કપ્પા વીણતા હતો ખરા, તમારે છે ને આર્યન ભાઈ છે ને સા લઈને આવ્યા તો સા પાણી ભાઈ છે ને બધા પી લીધા. કા ભાઈ?
ચા પી લીધો કે ગુણો.
હા એમ સા પી લીધો ભાઈ કી જગુનો. ને હવે આપણે ભાઈ છે ને ખેતરનો ખૂણો બાકી રહ્યો છે, તો ખૂણો છે ને ભાઈ જેદી ખાલી થાય તેથી હાસું, બાકી કી વન આપણે વીણીએ છીએ એટલે 4 થી 5 જમણ છે તે આના ખેતરમાં વીણીએ, હજી વીણાનું નથી. બાકી છે ને ઓલી બાજુ છે ને 3 સા પીડ્યા છે, બાકી બધું છે ને વીણતા જાય છે. તો આજ વીણાઈ જાય કે તો આપણને એમ થાય કે ભાઈ નહીં વીણાઈ ગયું છે, તો જ્યાં તાલું પૂરું થઈ તો હવે અહીંયા છે ને આ એક સા બે સા ને ઓલો ત્રણ સા પીડ્યા છે. હું કે ભાઈબંધ? હા તો ભાઈ બે ભાઈબંધો છે ને અહીંયા આવી ગયા છે. હે ભાઈબંધો, ભાઈબંધો છે ને મારે બે રાઈડરો બે વેફર ખાય છે. હે ઝપટું બોલાવે ને. આ છે ને ભાઈ આપણે કપા વીણો નતો ને અત્યારે દે આવી જશે હાથમાં. ને છે ને ભાઈ આ બટકા બટકા છે ને હજી એટલા બાકી છે કા ભાઈ? ને આ ભાઈ તો ભાઈ ઘેરે ભાઈ ગયા.
ભાગવું મારે.
કેમ શું લેવા પણ?
ભાગવું છે. બમતા.
હા તો ભાઈ રાવ ભાઈ અમારે તો ભાઈ આ હાર છે અહીં લગન, પછી અમે ભાઈ આવીએ છીએ ભાઈ હોય, પણ અમારે છે ને આજ પૂરું થઈ જાય ને તો પીડા મટી જાય એટલે હાટું છે ને અત્યારે બળ કરી છે ને અત્યારે છે ને મારા બા આવ્યા તો કા બા? હા એમ ફેમિલી તો આ છે ને ભાઈ 3 સા છે ને એ અહીંયા લગન છે ને અડધા અડધા બટકા રહી ગયા છે કા ભાઈ?
હા.
એટલે એટલે બટકા રહી ગયા, નીકળ્યા નહીં ભાઈ, કારણ કે અમારે છે ને ગણતરી એવી હતી કે આ કાઢી નાખવા છે, પણ ન નીકળ્યા, કારણ કે આમાં છે ને ગળો છે ને તો ગળાના હાથ કેવા થઈ જાય ખબર છે? હું દેખાડું તમને હાથ કેવા હાથ થઈ જાય ને વાવા થઈ જાય. આવું છે ને રૂ સોટે તો આવું, એટલે છે ને આ બધો ગળાવાળો કપા છે, એટલે છે ને આ મજા ન આવે પછી, કારણ કે ટાઢો પર થઈ જાય કે પછી આ છે ને એક ધરે વીણી જ ન એક હા સોટવા જ મળે. હું
હવે ગોટા
હા, હવે થાય નહીં ગોટા ગોટા થાય તો ખેંચ નાખવાનો સમય આવી જશે. બાકી ભાઈ પહેલી વીણીમાં ગોટા નહીં છે તો બીજી વીણીમાં શું ગોટા થાય પછી? હા હા, ખેંચ નાખવાનો છે. ફેમિલી તો અહીંયા છે ને ભાઈ થોડા ભાઈ આપણે છે ને ખેતરમાં વીણાની બધા છે ને ફૂટાવાનું ચાલુ થઈ ગયું છે ને અહીંયા છે ને અત્યારે દૂધ દેવા જવાનું છે. કાબા ફેમિલી તો અમારે છે ને ભાઈ બે છોટા પાટી કરો છે ને, એને અમારે છે ને બનવું છે યુટ્યુબરો.
હા, દે દે. તો પાછા લગન નહીં આવે. આ માહીના છોડીના
કા યુટ્યુબર બનવું ને તો તારે શું બનવું?
છે તા તો ભૈયા આવશે.
તારે શું બનવાની? વિડીયો બનાવતા આવડે?
અમારે જમવાનું આવશે.
વિડીયો
આ ઓલા લગ્ન થાય તેલ મહેમાન
આવડે? તને આવડે? એને બે ને ભાઈ છે ને વિડીયો બનાવતા બહુ આવડે. કા
તે આગળ ઓલો આવ્યો છો
તને નહીં ઉતારવા દેવો, તને નહીં ઉતારવા દેવો.
દેલફૂલ મહેમાન.
આને ભાઈ છે ને યુટ્યુબર બનવું છે. અત્યારે છે ને અમારા બે ગટિયું છે ને ભાઈ, એમ જો તો કે ઓના ફોન જો કે ઓના હે, આમ જો બે પાછા છે ને હપ્પીને જો.
મામા પીના, મામા પીના,
કા ભાઈ મામા ફોઈના છોરા, એ મામા ફોઈના છોરા, આ તો રંગાઈ ગયેલો.
મામા પીના ફોયરા.
એ મામા ફોઈના છોરા, એ મામા ફોઈના છોરા, એ મામા ફોઈના છોરા.
આ ઊંઘે છે, ઊંઘે છે.
મજા આવે આને હે ને ભાઈ, બહુ મજા આવે. આ ભાઈ છે ને એને હે ને અતિશય મજા આવે, કારણ કે હે ને ભાઈ મોવા મોવા રહી કે તે મોવાની અંદર હે ને પેક રૂમની અંદર રહી કે તે આને ઘોડે એને મજા ન આવે ના.
તમને ભીનું લાગે કે
ના એ હે ને આ ભાઈ આવે ને તો આ ભાઈનો હથવારો હોય ને મજા થયા કરે.
બીજું છે બહુ લાગે, એમાં મોઢું ગળી જાય.
ને અત્યારે છે ને આ જો હાલ છે ને આને હે ને
એ આર્યન નો હે. હા,
કપા વીણો કા
લે કપા મીના તો સો આવતી.
જો આવતી આ એને છે ને આખો દી કપા વીણો, બપોર પછી ઘડીક વાર વી ગઈ, બાકી આખો દી કપા વીણો વીણો કે
બાની
હા, પણ બા હું તો બાને કહું દીદી રાખો ને ઘડીક, બા મને વીણવાની બહુ મજા આવે.
હે. હા હા, એને છે ને ભાઈ કપા વીણવાની બહુ મજા આવે, કારણ કે કપા કોઈ દી વીણો નહીં કે તે એને મજા આવે.
એટલે
ક્યાં પડી?
આજ બાને હરખાઈ નહોતી તે કઈ કે બા તમે ઘેરે રખ દીધી, રાખો ઘડીક તો હું જાવ ઘડીક.
હા, મારા બાને ભાઈ છે ને શું થઈ ગયું ખબર છે?
આજ મજા બગડી ગઈ.
તમારા કોકને ભાઈ પ્યાસોટી કોઈને ખાઈ જાય. મારા બાને છે ને ઘણી વાર છે ને ભાઈ પ્યાસોટી ખાઈ જાય કાબા.
હા, એમાં લે સક ફેરવાયા ચડ્યા.
હા ને ભાઈ કોક મતરતું હોય ને હેનથી હારી થતી હોય તો એ ભાઈ છે ને ખાસ કરીને ભાઈ છે ને કોમેન્ટ જરૂરથી કરજો. બાકી મારા બાને હોય ને મહિનાની અંદર એકાદ વાર છટકી જાય છે, એટલે એનો કંઈક જોગાડ હોય તો તમે ભાઈ ખાસ કરીને ભાઈ ને કોમેન્ટ કરજો. કાબા?
હા ભાઈ, પેસોટી ખારી થાય તો બસ, બીજું કાંઈ નહીં.
હા એમ પ્યાસોટી હારી થઈ ને તો મારા બાને બધું સારું થઈ જાય.
આ તો બે વખત ફેરવાયા સીડ્યા, 5 વાગ્યામાં 100 વાગ્યામાં સીડ્યા, પછી ના પેસોટી 100 વાગે ના સીડ્યા.
હં એવું ભાઈ છે ને ઘણી વાર થાય ને. એકવાર તો ભાઈ છે ને ધંધે લાગી ગયા તે દી છે ને આપણે વિડીયો બંધ હતા, કારણ કે પછી છે ને હું દવાખાને લઈને ગયેલો હતો ને મારા બાને, તો મારા બાને છે ને બધું ઉલેવાલે થઈ ગયું ને તાત્કાલિક છે ને ભાઈ ફોરમાં લઈને ડાયરેક્ટ મોવા લઈ જવા પીડા. મોવા હે ને 3 દી તો હે ને સખત દાખલ કર્યા. મને એમ હતું કે
ફોન માર પાસે.
જા
ડોહીમાં વી ગયા, પણ ડોહીમાંના ભાઈ ગારા હતા અમારા ભાઈ, એટલે ડોહીમાં રહી ગયા. કાબા?
હા, છોકરાને ભાઈ હારા થી રહી રહી ગયા. હું કહું કે મને મરી જવા દીધી હોત.
કારણ કે ભાઈ એને દવાખાને હું છે ને બાટલો ચડાવવા લઈને ગયો હતો, આપણને એ કોઈને ખબર નહોતી. બાટલો ચડાવવા લઈને ગયો નાલે છે ને એ બધું એવું થઈ ગયું, એટલે બધું લોસાવાળું થઈ ગયું. તો એ પછી છે ને ભાઈ નાના નાના કઈ ફોર વ્હીલની વ્યવસ્થા કરી, ફોર વ્હીલમાં લઈને ડાયરેક્ટ મોં ઉપાડ્યા હતી. પછી તો છે ને અમારા ભાઈ ને આપણે વિના પટેલ ને બધા છે ને પછી ના ડાયરેક્ટ પોગી ગયા. પછી છે ને અમે ત્રણ જણા છે આગળ, પેલા તો હું એકલો જ હતો કા
હે.
એવું શું કે અહીંયા અમારા ગટીનું ભાઈ છે ને હારામાં હારું છે કા ગટિયું છે ને અત્યારે છે ને એને ઊંઘે નહીં આવતી ને ફોન જોવે છે. વિડીયો છે ને અહીંયા સુધી વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી દે. તો મળીએ આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.